જય માતાજી, જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ધ શ્લોકમાં. તો મિત્રો, આજે તારીખ 22/6/2024ને શનિવાર ને આજે પૂનમનો પણ તહેવાર, જે વડસાવિત્રી વ્રત પણ આવે છે. તો મિત્રો, આજે પૂનમ નિમિત્તે આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. તો વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખી વિડીયો શેર કરી દેજો મિત્રો. તો મિત્રો, આપણે આવી ગઈ છે દાદાના સાનિધ્યમાં. થોડી દૂરમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કરીશું મિત્રો. અને અહીં તમે જોઈ શકો છો, ગ્રીલ લગાવવામાં આવી છે. એમ કે અહીં દર સોમવારે અને મંગળવારે મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શને આવે છે મિત્રો. તો સાથે જ વ્યવસ્થા પણ જળવાઈ રહે તે માટે ગ્રીલ મૂકવામાં આવી છે મિત્રો. તો મિત્રો, આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. દાદાના દર્શન કર્યા બાદ કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખીને વિડીયો શેર કરી દેજો મિત્રો, જેથી કરીને અન્ય ભક્તો પણ દાદાના ઘરે બેઠા દર્શનનો લાભ લઈ શકે મિત્રો. તો મિત્રો, દાદાના દર્શન કર્યા બાદ હવે આપણે આગળ શેડ તરફ જઈએ મિત્રો, જ્યાં દાનભા બાપુની જાહેર સભા, ભક્તોનું સંબોધન થતું હોય છે મિત્રો. અને બાપુની હાજરી પણ અહીં સોમવારે અને મંગળવારે હોય છે મિત્રો. તો તમે પણ દાનભા બાપુનું દર્શન કરવા માંગતા હો તો સોમવારે અને મંગળવારે જ આવવું મિત્રો. બાકી મંદિર 24 કલાક માટે અને કાયમ માટે ખુલ્લું જ હોય છે મિત્રો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો આ વિશાળ ગ્રાઉન્ડ, જે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે છે. સાથે જ અહીં દર મંગળવારના દિવસે હજારોની સંખ્યામાં લોકો પ્રસાદી પણ લે છે, તે તમે જોઈ શકો છો મિત્રો. તો આવી જ રીતે તમે પણ કોઈ વ્યસન મુક્તિ કે દવાખાના માટે આવવા માંગતા હો તો મિત્રો, તમારે પણ સોમવારે સાંજે અને મંગળવાર દિવસ દરમિયાન જ આવવું મિત્રો, કેમ કે દાનભા બાપુની હાજરી પણ દર સોમવારે સાંજે અને મંગળવારે આખો દિવસ માટે હોય છે મિત્રો.
તો મિત્રો, આજે તારીખ 22/6/2024 અને શનિવાર અને પૂનમ નિમિત્તે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા. તો આવી જ રીતે મિત્રો, સુરાપુરા દાદાના વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ સોમવારના સાંજના બ્લોગ સાથે. ત્યાં સુધી જય દાદા, જય માતાજી.